નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ટુડે ગુડ ન્યૂઝ કહી શકાય. વિદ્યા સહાયક ભરતી બાબતે સત્વરે અપડેટ મળી ગઈ છે. શિક્ષણ મંત્રીનું મહત્વપૂર્ણ નિવેદન આવ્યું છે. ક્યારે આવશે વિદ્યા સહાયક ભરતી અને તે ખુશખબર જોવા મળી છે. તો મિત્રો, વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં જે મિત્રો જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવ્યો છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં પ્રાઇવેટ લેવલમાં કોઈ એકથી એકથી પાંચમાં, છથી આઠમાં, અન્યથા કોઈ કોઈ પણ ભરતી આવે તમે જાણ કરવામાં આવશે. તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વીડિયો કે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન બટન બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીશું. સૌપ્રથમ મિત્રો જોઈ શકો છો કે મોરબી અને હળવદના ધારાસભ્ય ટેટ ટાટ પાસ ઉમેદવારની સાથે જઈને વિદ્યા સહાયકની ભરતી મામલે શિક્ષણ મંત્રી રૂબરૂ રજૂઆત કરી, રૂબરૂ મુલાકાત કરી અને શિક્ષણ મંત્રી સાથે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ ટેટ ટાટ પાસ ઉમેદવારો સાથે ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબ રજૂઆત કરી, જેમાં જણાવ્યું હતું કે વિદ્યા સહાયકોની પાંચ હજાર ત્રણસો સાહીઠમાંથી છવ્વીસો ભરતી કરવામાં આવી છે. તેની બાકી રહેલી સત્યાવીસો પચાસ અને અન્ય મજૂર થયેલી ભરતી સત્વરે જાહેર કરવામાં આવશે. રજૂઆત પ્રત્યે શિક્ષણ મંત્રી સમય જાહેરાત બહાર પાડવામાં આવશે તેવી હકારાત્મક બધો મિત્રો એક લેટેસ્ટ અપડેટ મળી શકાય, જે શિક્ષણ મંત્રી ફરીવાર રજૂ કે ટૂંક સમયમાં જ સત્યાવીસો પચાસ જે વિદ્યા વિદ્યા સહાયકની બાકી રહેલી જે ભરતી ટૂંક સમયમાં જ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ તે આજના લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મળીશું એક નવા અને એક સારા વીડિયો સાથે. Thank you very much.